મારી હઠેલી, મારી રાતા ખડાની રામાયણની વાંચનારી, એ મારી માં ગેલી ધાવડી. મારા દાદા લાખાનો વ્યવહાર તને વાલો લાગ્યો, મારી માં ગેલી ધાવડી. એ મારા વિશ્વાસી ભુવા, શું બેટા વોરતો કરે? આભમાં અણી નો હોય, ધરતીની માલિકમાં કોઈ ધણી નો હોય, ત્યારે મને બાપા લાખાની દેવીની યાદ તો કરજે મારા બાપ. અને જો બેટા દુનિયાની માલિપા રાગમાંથી મારી વસ્તી જો રાજા નો કરું ને, એ તેની બડી ગેલી ધાવડીને ખોટ લાગે હો. રથડો જોડ્યો, રથડો જોડ્યો દાદે, રથડો જોડ્યો રે, રથડો જોડ્યો. ક્યાં ગેલી ધાવડીમાં નિવજ લેવા, નિવજ લેવા રે, રથડો જોડ્યો દાદે, પેથે રથડો જોડ્યો. ધાવડી દેવી મારી ગેલડી દેવી દાદા, લાખાની દેવી દાદા, લાખાની દેવી. આ મારી ગેલી ધાવડી, આ આ વગડિયા મેણા રે ભાગ્યા માયા મેણા રે ભાગ્યા, મેણા રે ભાગ્યા દાદા લાખાની દેવી, દાદા લાખાની દેવી. એ મારા દાદા પરમાની દેવી રી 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 રી. હે મારા દાદા પરમાની દેવી, ભાઈ ભાઈ, મારા બાટિયા કુલનો ઢીંગડો ધણી થઈને બેઠી છે બાપ. મારા બાટિયા કુલનો ઢીંગડો ધણી થઈને બેઠી છે, જેનું નામ લ્યો ને છપ્પન કરોડ રૂહાડા ઊભા થઈ જાય બાપ. મારી માં ખોડિયાર, દાદા પરમાની દેવી રી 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 રી. મારી હળતા હડકવાની પાલવનારી મારી માં હડકઈ, મારી માં શિકોતર, મારી બાટિયાની દેવી બાપ. વગડિયાની જગ્યા માથે બાવન ગજનો બાવટો સડાવીને ઊભી છે બાપ. આવો આવો મારું બાટિયા કુળ, એ મારી હમણે હજુ ખાઈને ઊભી છો, હજુ તો હમણે ખાઈને ઊભી રહી છો, હજુ તો લાલ મોઢું છે તારું. કે બટા મને પરમાની દેવીને શું બોલાવો છો? હું બટા પરમાની દેવી લોઢામાં લીટો કરતી જવું, કદાચ આ અગોલાની દેવીને કંકુના અક્ષરે લેખ લખાઈ દઉં અને એની માલિક તો કાળું લીટું થવા દઉં ને, તેથી મને પરમાની દેવીને, મને ખોડિયારને, મને હડકાઈને, મને તાજમનો પરસો મારી નાય. સાંભળે આ મારું બાટિયા કુળ બા, ભલે મારું બાટિયા કુળ ભલે.
જો જો મોરલો પીસા વિનાનો હારો લાગે નહીં. બાપ મેરામણ મેરામણ ગમે એવો હોય પણ હંસ વગેરે હારો ન લાગે. વન ગમે એવું હોય પણ સંદન સંદન વગેરેનું વન વન નો ગણાય. ગમે એવો મોરલો હોય પણ પીસા નો હોય મોરલાને તો એ મોરલો નો ગણાય બાપ. અને ભૂવો હોય ને ભૂવા હોય તો વસ્તી નો હોય તો એ ભૂવો કેવો લાગે બાપ? અને મારા બાટિયા કુલનો ભૂવો હોય અને દેવીને વધારી લીજો મારા બાટિયા કુલ. હા બાપ, મારા દાદા પરમાની દેવી એ મારી હાલતા હડકવાની પાલવનારી આજ પત્ની આ જે હો માં. શું માતા હે? મારી માં ચામુંડા રે, મારી નવ ગણના ને જાની દીવી રી. દરિયાની માલિપા માર્ગ કરે અને દરિયાની માલિપા કોક જહાજ કોઈ હુડિયા તરે, પણ કાળિયા ભીલને પછાડી માથે તરાયો હતો અને મારી ખોડિયારે નવઘણને દરિયાની માલિપા માર્ગ કરી દીધો તો બાપ. આ દેવી છે. પણ જો ઈના રેવી તો ઈના હામું માયાનું બળ હાલે નહીં. ઈના હામું માયાનું બળ નો હાલે. જાજા છોકરા હોય એનું બળ નો હાલે, કોઈ લોટકું હગું હોય એના બળ નો હાલે. આ દેવી કોની છે? વિશ્વા હોય, ભક્તિ હોય. કેવો નવઘણ નાને રૂભાળ હતો બાપ.
મારી દીઘડિયાના ધામની દેવી, મારી યાદી આગરી શક્તિ તન મનાવું મારા વિહામાં. મારી દીઘડિયાના ધામની દેવી, મારી દેવી સો ગામના તોરણની બાંધનારી, મારી બાબરા ભૂતવાળી તને બોલાવું. પણ જેદી બાબરા ભૂતને ભેળો લઈ, અરે રે મારી ભગવતીએ બાંધ્યા હતા તે વિસો ગામને તોરણ. આ મારી શક્તિ. હા, મારી કાંજિયાના કળ ભાગલાની દેવી, રી રી રી. હે મને મારી માં સાઉન, મારી માં મેલડી, મારી કાંજિયાના કળની વધારનારી. કે મારી આ બાવન વીઘાનો બગીચો તારો છે અને બગીચાની માલિકા આ ફૂલડા મારી તારા છે બધા. કેવું સાઉન મેલડી, હું કાંજિયાના કળ ભાગલાની દેવી, આ બગીચાની માલિકા બટા ફૂલડા છે ને, મને ખાઈ લેવા દો બટા. અને ખાઈને જો બટા બગીચાની માલિકા પાંચ ફૂલડા નો વધારી દઉં ને, અને ખાઈ લઉં અને પછી મારી રોતી વસ્તીનો જો બટા સાની નો રાખતી જાઉં ને, એ તેથી મને સાઉન મેલડીને ખોટ લાગે મારી નાચ. હા મને મારી કોટડાના કાંગલાની દેવી, મારી ચોટીલાના ડુંગરાની દેવી, મારી દેવકા પંચાળની દેવી, મારી નવઘણના નેજાની દેવી, યા મારી ટપોરણ નાગણી, નવઘણ જેદી નાનો બાળ, નવઘણ જેદી નાને રો બાળ, અને એના લગન લેવાય એ દીદી હાથે બેની હામતી, એ તને ખમાયું કરે ખોડિયાર. પણ મારી માં શક્તિ, મારી વનાળિયાના એ વડવાળી રી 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 મળે તળાવની પાળે વળના કાંઠે પંખીડાનો વડલો થઈને બેઠી છે. આખો દી ગમ્યા પંખીડા રખડે અને હાંજ પડે ને ઈ મારી શકતના વડે છે ને વિહામો લેવો. આખી દુનિયાનો થાકેલો માણા હોય ને ઈ વનાળિયાના વડે આવી અને બે ઘડી વિહામો લે ને એનો થાક ઉતારી નાખે. ગમે એવા કોરાટ થયા હોય, કેસ થયા હોય અને કોઈ તમારી વાંહે વારટ નીકળી હોય ને તો મારી વનાળિયા વાળી, મારી વડવાળી, મારી શક્તિ પાસે એક દી જાયો. તળાવના કાંઠે વિહામો લઈ મારી દેવી ક્યાં ગઈ મારી દેવી, તું ક્યાં વઈ ગઈ?
મળે તું ક્યાં ગઈ? ખોટો ઇંજામ આવ્યો, માથે સોરીનો કેસ થયો છે અને મોયા મારી પહિતા રાજાના માણસો આવે છે. પણ બટા જો તમારી માથે ખોટો આરોપ આવ્યો છે, સોરને જો બટા નિર્દોષ નો સાબિત કરી દઉં, અત્યારે આથી નીકળ્યા છો ને તમે ઢાંઢા લઈ, તો ધોળા ઢાંઢા છે ને બટા જો કાળા નો કરી નાખું અને એના નજરની માલિપા જો એની આંખોની માલિપા હું શક્તિ નો વસી દઉં ને, એ કદી હું વડવાળી હું વનાળીયાની શક્તિ નો હોય બા. આ આવડે. અને આ બાપ અહીંયા દશક વડ છે, વડે વડે સકડા સકડા જેવા મધ બેઠા. મણ મણ ના તાવા આર્ય હજુ બે દી પહેલા જ આયા હતા. મણ મણ ના તાવા કરે વડ હેઠી. અને આમ થાય અહીંયા બીડી નથી પીવા દેતી મધની માખી. અને શક્તિ માથે વિશ્વાસ લઈને મારા બાપ આર્ય મણ મણ હવા હવા મણ ના તાવા કરવા આવે. પણ હાચા હૃદયથી આયા હોય ને, અને ભલામણા જો એક માખી ફરકવા દઉં, તમારા રૂહાડાની માલિપા એક રૂહાડું જો ખાંડું થવા દઉં ને, તેથી વનાળિયાની માલિપા બેઠી નો બેઠી કેવી વળી હેઠે હોય જે હોય માં એ તમે ઝાઝા જહના. મારા દાદા જગસીની દેવી મારી કોટલાના નાકાની દેવી, મારી સંકલપુરના, મારી સુહાણના શોખની દેવી.
મને જગસીડાની મને દાદા જગસીની દેવીને મને ટપોરો મરાય નહીં કે બટા હું તો નાગણી કહેવાય. મારા રાફડે આવીને કોઈ ટપોરો મારે, મને સાઉન, મને બેસરીને, મને જગસી બાપાની દેવીને. અને બટા નાગણી હું શું, મારા રાફડે આવી, મારા મઢડે આવીને કોઈ ટપોરો મારે અને એનો ટપોરો જો ખાલી પડવા દઉં ને, અને જો ટપોરા ભેગી જો બટા રાફડાની બહાર નો આવું ને, હું સાઉન બેસરી, હું જગસી બાપાની દેવી, એ તારી મારા નામનો સાડીઓ બાંધ્યો જાવ બા. મારી સંકલ્પપુરના સોની દેવી, મારી કુકડિયા તારા તર્યા અને ખાધા ઓલા મુંગલા એ પેટની માલપા, પણ કેદી પેટની માલપા બોલાયા કુકડા. મારી ઘોડીનો બનાયો ઘોડલો, મારી સોલંકી નારીનો બનાયો તો નર, મારી બેસરી રે. જહો જહો મારી ઉકળિયાના કળની દેવી, મારી ઉકળિયાના કળ ભાગલાની દેવી, મારી માં સાઉન્ડ બેસરી.
અરે મારો રાક માણાનો રાજા, મારી ઉકળિયાના કુળની દેવી રે. માનસિંહની દેવી, મારી શિહોરના ડુંગરાની. અરે રે મારી માં શિહોરી રાજભાઈ શિકોતર, અમારો ઘારા કુળનો રાજા, મારા દાદા માનસિંહની દેવી, મારી માં શિહોરી તને બોલાવું. મારી મારી શિહોરના નવરંગા માંડવાની દેવી, રાજા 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 દેવાય મારી મહારાજ ભાઈ, મારી અખારાની દેવી. મારી માં સંતની શિકોતર, મારા રાજા માનસિંહની દેવી. જેની હાલતી થઈ એ મારી શીશને પૂરવા મારી શિકોતર. પણ મારી માં શિકોતર આવ્યા છે એટલે બે મિનિટ ખાલી રાહડે રમાડી મારી શિકોતર. એ રાહડો માને, રાહડો માને, મારી સંતની શિકોતર.